આગાહી વચ્ચે મહેસાણામાં મેઘમહેર, નીચાણવાળા વિસ્તારો જળબંબાકાર. હવામાન ખાતાની આગાહી સાચી ઠેરવતા મહેસાણામાં વહેલી સવારથી જ વરસાદી માહોલ છવાયો હતો. શહેરમાં આ અકાળ વર્ષાને લીધે ઐઠોર ચોકડી સહિતના વિસ્તારોમાં પાણી ભરાયા છે. ઊંઝા અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ કમોસમી વરસાદ વરસતા નીચાણવાળી જગ્યાઓ પાણીથી લથબથ થઈ ગઈ છે. ઉલ્લેખનીય છે કે પૂર્વ મધ્ય અરબ સાગરમાં સક્રિય થયેલા ડિપ્રેશનના કારણે રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના વ્યક્ત કરાઈ હતી. જાહેર માર્ગ પર બાળકી સાથે અશ્લીલ ચેષ્ટા કરતો શખ્સ સીસીટીવીમાં થયો કેદ. જામનગરના અપના બજાર નજીકને રમવા માટે બોલાવીને એક નાની બાળકીને ખોળામાં બેસાડી તેની સાથે અડપલા કર્યા હતા. આસપાસ હાજર લોકોએ તરત જ બાળકીને તેનાથી દૂર કરી હતી અને તે શખ્સને પકડવા માટે દોડ્યા પણ હતા. મોથાળા પાસે એમ્બ્યુલન્સનું ટાયર પંચર થતાં જમાદારે પોતાની કારમાં સગર્ભાને સમયસર હોસ્પિટલ પહોંચાડી. કચ્છના મોથાળામાંથી માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડતો કિસ્સો સામે આવ્યો છે. મોથાળા આઉટપોસ્ટના જમાદાર દીપક પરમારે સગર્ભા મહિલાને પ્રસૂતિ પીડામાં કણસતી જોઈ 108 એમ્બ્યુલન્સનું ટાયર પંચર થઈ જતા તેમણે જરાય વિલંબ કર્યા વગર પોતાની ખાનગી ગાડીમાં મહિલાને મોથાળા પીએચસી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે પહોંચાડીને સમયસર સારવાર મળી રહે તે સુનિશ્ચિત કર્યું હતું. પાઇપમાં ફટાકડા ફોડવાનો ખેલ 16 વર્ષની સગીરા માટે કાળ બન્યો. માથામાં પાઇપ વાગતા ગંભીર ઈજા અને મૃત્યુના સીસીટીવી ફૂટેજ જાહેર. પાઇપમાં ફટાકડા ફોડવાના બનાવમાં તે પાઇપ ઉછળીને 16 વર્ષની સગીરાના માથામાં વાગી. આ સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. કપાળના ભાગે ગંભીર ઈજા થવાના કારણે સગીરાનું મૃત્યુ નિપજ્યું હતું. આ અંગે એક યુવક સહિત બે સગીર વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે.